જો કાલનું ભરેલું.
નખાવ ને કાલે ટેન્કર નખાવ ને, જો કેટલું ચોખ્ખું છે પાણી.
હા, કાલે નખાયું તું.
કાલ ટાંકી સાફ કરાવી અને આપણે પાણીના ટેન્કર પણ નખાવ્યું. પાણી હજી બરાબર શિયાળામાં ઓછું મારે લગભગ ત્રણ દિવસે કે ચાર દિવસે નાખવાનું થાય પાણીનું, પણ ઉનાળામાં તો ભાઈ એકાત્રે ટાંકી ભરવી જ પડે, કારણ કે ખાલી થઈ જાય છે. શિયાળામાં નેચરલી ઓછી લાગે તરસ, એટલા માટે.
એ નીચે નીચે બહાર નીકળ, બહાર નીકળ, પડી ગઈ છે અંદર.
અચ્છા, હા, બહુ ભાવે. કાલ મારો પ્લાન જામફળ આપવાનો છે, કારણ કે હમણાં બહુ આને ખવડાવ્યા આ બટા રીંગણા. આટલી ઠંડી છે ને તો ગરમી આપે બટા, એટલે આપણે એને રીંગણા વધારે પ્રિફેર કરીએ. અને થોડા રેટમાં પણ સસ્તા હોય છે, એ પણ કારણ છે. પણ એમ થાય કે એક સિઝનલ ફ્રૂટ્સ ખવડાવજે. મારે જે વખતે મેં બોર પણ ખવડાવ્યા હતા. હજી અહીંયા આ બાજુ ગાંધીનગર બાજુ જેમ સૌરાષ્ટ્રમાં આપણે અજમેરી બોર આવે ને, એમ આ બાજુ ઘડીકમાં આવતા નથી અજમેરી બોર, અહીંયા બહુ મોડા આવે છે. અને લાસ્ટ ટાઈમ તો મેં સૌરાષ્ટ્રમાંથી જ મગાવ્યા હતા, જુનાગઢથી મારા આવ્યા હતા અજમેરી બોર. જો આ લીડરને લાગી ગયું છે. ક્યાં લડાઈ કરીને આવ્યો બેટા તું? હે બેટા, લડીને આવ્યો તું? હમ
લાગી છે.
કેટલું લાગી ગયું છે તને? આમ તો હું રૂઝ આવવા આવી માંડી. સેલ્ફ હિલિંગ સિસ્ટમ આને પાસેથી આપણે માણસ હોય તો બૂમો પાડ્યા કરીએ કે મને અહીંયા લાગ્યું, અહીંયા લાગ્યું, ડૉક્ટર પાસે જાય ને ડ્રેસિંગ કરાવીએ ને.
હાથ ના લગાવે ને કાગળ. હા હા, એને કોઈ દવા મોકો ખાધી કે નહીં, ઝાડ ઉપર રહેવાનું, ઠંડી, વરસાદ, તાપ બધું વેઠવાનું.
ભગવાનનું કેટલું સરસ મસ્ત. હા, તો ઝાડ ઉપર રહેવાનું, ઠંડી, વરસાદ, આ બધું સહન કરવાનું. અને એમ અહીંયા તો માણસોના લાકડીઓના અને પથ્થરના ઘાય સહન કરવાના.
હા,
બિચારી ડિલિવરી એક ઝાડ ઉપર કરે, તો કોઈ સિઝેરિયન નહીં, કોઈ કાંઈ નહીં.
ઝાડ ઉપર ઝાડ કશું જ નહીં, કઈ નહીં.
તો સાચી વાત છે, કુદરત છે એ લોકોની.
કુદરત છે, જુઓ, કુદરત છે, કુદરત છે.
જેટલા અબોલજીઓ ઉપર દયા રાખશો ને એટલું ભગવાન આપણા ઉપર દયા રાખશે, એ વાત તમે સમજી લેજો.
બસ એ એક વાંઘડા છે આસમાનના, એની વેલ્યુ બધું
એટલે આસપાસ રહેતા અમે નથી કહેતા કે અમને કોઈ ડોનેશન આપો કે કરો, જે આપે છે એનું સારું, કારણ કે હું ચારને ખવડાવી શકતી હોય તો હું આઠને ખવડાવું, બરાબર છે. હું મેં હું ક્યારે માગતી નથી, પણ એને મેળે જેને આપવું હોય તો હું ના નથી પાડતી. પણ તમા કદાચ મને ન આપો તો હું તો કહું છું કે તમારી આસપાસ રહેતા અબોલ જીવોને, ગાય કૂતરાને કે પશુ પક્ષીઓને ચણ નાખો અને એ લોકોને રોટલી નાખો અને પીવાના પાણીની પક્ષીઓ માટેની અને પશુઓ માટેની નાનકડી વ્યવસ્થા કરી દો. અને આટલી ઠંડીમાં છે તો કંતાન લઈને ઘર પાસે કદાચ કૂતરા કંતાન રાખી દે, ભલે ગંદુ કરે, એવું નથી, આપણા ઘરમાં આપણા બાળકો ગંદુ કરતા જ હોય છે, તો આપણે સાફ નથી કરતા, તો કદાચ એક સાવરણો મારીને સાફ કરવાનું આવે તો એ ભગવાન છે ને સેવામાં રાજી જ છે. અમારા ઘરે વર્ષાબેન કામ કરવા માટે આવે ને તો અમારે અહીંયા કપિરાજો ઘરમાં આવે, ઘણી વખત લડાઈ કરે ને તો બાલ્કનીમાં ને એમાં છે ને ટોયલેટ બાથરૂમ કરી નાખે. તો વર્ષાબેન એમ કહે કે બેન મને એ કે સાફ કરવા દો, એ કે આ સેવા છે, એ કે હું જ્યારે સાફ કરું છું ને ત્યારે મને ફાયદો થાય છે. વિચાર કરો, ફાયદાને લીધે વર્ષાબેન સામેથી એમ કહે કે મને સાફ કરવા દો આ લોકોનું એમ.
ચાલો, હવે અમે લોકો નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જશું. આમ તો ઘણી જગ્યાએ જઈને આવ્યા અમે. મેં વિડીયો જ ઉતાર્યા છે લાઈવ અત્યારે છે. ટાંકીનું કાલે જ ભરાવી છે, હજી એટલીક જ ખાલી થાય છે, એટલે વળી પાછા બે ત્રણ દિવસ પછી ભરાવાનું આવશે પાણી ટાંકીનું. કેમ ડરે છે બેટા? ચાલો જઈશું હવે અમે. જય સીયારામ. કેવી મસ્ત છે ને હનુમાનજીની સેના હે? ભગવાનનું મસ્ત મસ્ત ક્રિએશન. આ કુરેશભાઈ, આ બાજુ છે ને ઓલી બીજી ટીમ છે, એ નહીં આવે, એટલે આપણે એ બાજુ જવું જોશે.
હા.